BHAVNAGAR ના નવા માઢિયા ગામમાં ઉપરવાસના નદીનું પાણી ગામમાં ઘૂસી જતા એક વૃદ્ધ તણાયો હતો, જે વૃદ્ધને બહાર કાઢતા તેને સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. BHAVNAGAR શહેર તેમજ જિલ્લામાં બે દિવસથી અનાધાર વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે અનેક ગામોમાં પાણી ફરી વળ્યા હતા, જેને લઈને આજે સવારે જ તે માઢિયા ગામ વિસ્તારમાં બત્રીસથી આડત્રીસ જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જ્યારે BHAVNAGARના નવા માઢિયા ગામમાં ઉપરવાસ નદીનું પાણી આવતા કળ સુધી પાણી ભરાઈ ગયું હતું, જ્યારે એક વૃદ્ધ ગુમ થયો હતો. જ્યારે પરિવારો દ્વારા તેને શોધખોળ હાથ ધરતા તેને વૃદ્ધને બહાર કાઢવામાં આવ્યો હતો અને સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેને તપાસીને ખીમજીભાઈ સામળભાઈ સોલંકીને મૃત જાહેર કરતા પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ?
મારું નામ બિપિન માનસિંહભાઈ ચુડાસમા, હું નવા માઢિયા ગામનો સરપંચ છું.
આ શું બનાવ બન્યો?
ખાસ તો માઢિયા જે અમારા ખીમજીભાઈ જે માઢિયાના નિવાસી છે, ત્યાં અઢી વાગે તેમના છોકરા દ્વારા ઘરે ન આવતા તપાસ કરતા આસપાસના ઘરોમાં મેં પૂછાયું કે ખીમજીભાઈ કેમ ઘરે નથી આવ્યા, પરંતુ તેમના છોકરા દ્વારા એને બાજુમાં જ તે અત્યારે હાલ માઢીમાં અમારે કળશમાં પાણી ભરાઈ ગયેલા છે, જે ઉપર ઉપરવાસમાંથી પાણી આવેલું ત્યાં આખું ગામની ફરતે અને ઘરોની ફરતે પાણી ભરાઈ ગયેલું છે. તો ખીમજીભાઈ ત્યાંથી પાણીમાંથી એમના છોકરા દ્વારા કે ભાઈ એમના પપ્પા ત્યાં આગળ છે અંદર અને શર્ટ એમનો દેખાયો તો કાઢવામાં એમને કાઢ્યા અને દવાખાને લઈને આવ્યા. તો અહીંયા સલટી આવતા એમને મૃત જાહેર કરેલા છે.